રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાટડી તાલુકો વિજયાદશમી ઉત્સવ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને એકસો વર્ષમાં પ્રવેશ થતાં સમગ્ર દેશમાં શતાબ્દી વર્ષની ઉજવણી થઈ રહી છે. આ અનુસંધાને વિજયાદશમી ઉત્સવ નિમિત્તે પાટડી, વડગામ અને વણોદ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પથ સંચલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા હતા. પાટડીનગરના દરેક વિસ્તારોમાં નગરજનો દ્વારા પુષ્પવર્ષા કરી સ્વયંસેવકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી સુરજમલજી હાઈસ્કૂલ ખાતે ધ્વજારોહણ, પ્રાર્થના, શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અતિથિ વિશેષ કામલપુર પરચાધારની જગ્યાના મહંત વાલદાસ બાપુ, સહ પ્રાંત પ્રચારક કમલેશભાઈ રાદિયા દ્વારા ઉદ્બોધન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દસાડા લખતર ધારાસભ્ય પી કે પરમાર, પૂર્વ ભાજપ જિલ્લા પ્રમુખ અને જૂનાગઢ જિલ્લા પ્રભારી દિલીપભાઈ પટેલ, પાટડીનગર સહિત આજુબાજુના ગામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. H X twenty four news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ.